નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટા ઉદેપુર એલસીબી પોલીસ તેમજ પાવી જેતપુર પોલીસે હાથ ધરેલા એક સંયુક્ત ઓપરેશનમાં પાવી જેતપુર બસ સ્ટેન્ડ પાસેથી કાર સહિત કુલ પાંચ લાખ અડસઠ હજાર રૂપિયાના મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. છોટાઉદેપુર એલસીબી પોલીસ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે એક નંબર વગરની કારમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂની હેરફેર થઈ રહી છે અને આ કારમાં સવાર બે ઈસમો રંગપુર બાજુથી છોટાઉદેપુર થઈને તેજગઢ ગામ તરફ જઈ રહ્યા છે. છોટાઉદેપુર એલસીબી પોલીસ તેજગઢ ગામે રોડ ઉપર વોચમાં ઊભી રહી હતી. તે દરમિયાન બાતમીવાળી કાર પસાર થતા તેને ઊભી રાખવાનો ઇશારો કરવા છતાં પણ પોલીસને જોઈને કારના ચાલકે કારને ભગાવીને પાવી જેતપુર તરફ ગયો હતો, જેથી છોટાઉદેપુર એલસીબી પોલીસે ફિલ્મી ઢબે તેનો પીછો કરીને પાવી જેતપુર બસ સ્ટેન્ડ ઉપર આવી જઈને નાકાબંધી કરી હતી અને કારને ઝડપી પાડી હતી. આ દરમિયાન કાર ચાલકની બાજુની સીટ ઉપર બેસેલો ઈસમ ભાગી જવામાં સફળ નીવડ્યો હતો. પોલીસે કાર સાથે હિતેશ રાઠવાને બે પોઈન્ટ ત્રેસઠ લાખના વિદેશી દારૂ અને કાર મળી કુલ પાંચ લાખ અડસઠ હજાર રૂપિયાના મુદ્દામાલ સાથે તેની ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.